Banaskantha જિલ્લાના ભાભર મામલતદાર કચેરી ખાતે ભાભર અને ભાભર તાલુકાની આંગણવાડી કર્મચારી બહેનોની બે દિવસીય તાલીમ યોજાઈ હતી. ભાભર અને ભાભર તાલુકાના આંગણવાડી કાર્યકર બહેનોએ બે દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેલ્થ વિભાગમાંથી આવેલા ડોક્ટર દ્વારા અને સીડીપીઓ દ્વારા મામલતદાર કચેરી મિટિંગ હોલ ખાતે મોટા પડદા ઉપર આંગણવાડીની બાળકો વિશે વિવિધ પ્રકારના ઉછેર બાબતની માહિતી આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોનું વજન, ઊંચાઈ ચકાસણી, સેમ મેમ, જાડા પાતળા ઠીંગણા વિશે પૂરતું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાળકોમાં કુપોષણ મુક્ત માટે ભૂખ પરીક્ષણ કેવી રીતે કરવું, બાળકોને સેમ મેમ એટલે કે જાડા પાતળા ઠીંગણા બાળકોના કુપોષણ વિશે પૂરતું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે બેન ભાભર ખાતે બે દિવસીય ટ્રેનિંગ બહેનોની કરવામાં આવી, શું કહેશો આ બાબતે?
આજે રોજ બે દિવસથી અમારી આંગણવાડી કાર્યકર બહેનોને સી મેમની તાલીમ ચાલુ કરેલી છે, જેની અંદર હેલ્થમાંથી વધારેલા ત્રણ ડોક્ટર સાહેબ છે અને બીઆરએસ વાળા બેન છે હેતલબેન, અને આંગણવાડી એકસો ને પોત્રીસ બહેનોને આ બે દિવસની તાલીમ જે કુપોષિત બાળકો અને સેમ મેમ વાળા બાળકો જે છે એના માટેનો આ કાર્યક્રમ છે. સરકારશ્રીનો આદેશ છે કે કુપોષણ નાબૂદ કરવું છે સરકારમાંથી, તો જે અમારો આજનો ઉદ્દેશ છે કે બાળકોને વજન, ઊંચાઈ જે માર્ગદર્શન આપ્યું છે એના પ્રમાણે બહેનો રેગ્યુલર વ્યવસ્થિત દર માસે વજન કરે અને સમય અંતરે એની ચકાસણી કરે. જે સેમમાં આવે છે બાળકોને સીએમટીસીમાં દાખલ કરે. જે અહીંયાથી એમને શીખવાડવામાં આવ્યું છે કે સાત પેકેટ કે દસ પેકેટ આંગણવાડીમાંથી આપવામાં આવે છે, એમાંથી જે વાનગી બનાવવામાં આવે છે એ બાળકને સમયસર મળે, જેનાથી અમારે કુપોષણ સામે જે ન્યાય આપવાનો છે એ અમે સાચા રીતમાં અને સાચું વજન કરી અને બાળકોને અને માતાઓને સમજાવી શકીએ અને પૂરતું માર્ગદર્શન આપી શકીએ કે તમારા બાળકને કુપોષિતમાંથી બહાર કાઢવા માટે સીએમટીસીમાં ચૌદ દિવસ સુધી સારવાર લેવાની છે. અને આજે અમારી બહેનોને જમવાનું અને અહીંયા કને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. સારી એવી વ્યવસ્થા જમવાની કરી છે. આભાર ડોક્ટર સાહેબનો અને આભાર પત્રકાર સાહેબ.
આંગણવાડી દ્વારા બે દિવસની ટ્રેનિંગ આપવામાં આવી, શું કહેશો સાહેબ આ બાબતે?
હવે આજરોજ બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકા ખાતે મામલતદાર કચેરીએ આંગણવાડી કેન્દ્રોની એકસો પાંત્રીસ બહેનોને સીમેમ એટલે કે સમુદાય આધારિત અતિ ગંભીર કુપોષિત બાળકોની બાબતે ટ્રેનિંગ આપવામાં આવી છે. બાળકોની ટ્રેનિંગમાં બાળકોને સેમના જે બાળકો છે એ બાળકોને આપણે ક્યાં સીએમટીસીમાં રિફર કરવા અને જે ગંભીર બાળકો નથી પણ છતાં પણ એ બાળકો કુપોષણમાં આવે છે એ બાળકોને આપણે આંગણવાડી કેન્દ્ર ખાતે ટ્રીટમેન્ટ આપી એ ટ્રીટમેન્ટનો પ્રોટોકોલ શું હોય, એ બાળકોને કઈ રીતના આપણે આંગણવાડી કેન્દ્રને એ પ્રોગ્રામમાં સીમેમ પ્રોગ્રામમાં દાખલ કરવા, એમને કઈ રીતનો ખોરાક આપવો, કઈ રીતનો માર્ગદર્શન આપવું, વાલીઓને શું સમજાવવું અને એ પ્રોગ્રામને આપણે સફળ બનાવી જે કુપોષણ ધરાવતા બાળકો છે એ બાળકોને મધ્યમ કુપોષણ અને સ્વસ્થ બાળકોની શ્રેણીમાં દાખલ કરવા એ બાબત વિશે આપણે બે દિવસની ટ્રેનિંગનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. આંગણવાડી બહેનોએ ખૂબ સાથ સહકાર આપ્યો. એ બહેનોને નીચલા લેવલથી પણ આપણે કુપોષણવાળા બાળકોને કઈ રીતે સારવાર કરવી અને એ બાળકોને સ્વસ્થ બાળકો કઈ રીતે બનાવવા એના વિશે આપણે સંપૂર્ણ માહિતી આપી ટ્રેનિંગમાં અને ટ્રેનિંગને આપણે સફળ બનાવી છે. આંગણવાડી બહેનોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. હવે એમની જો આગળ કામગીરી સારી રહેશે તો આગળના જે કુપોષણવાળા બાળકો છે એ બાળકો સ્વસ્થ બનશે અને સેમ જે બાળકોનો ક્રાઇટેરિયા છે એ પ્રમાણે ધીમે ધીમે બાળકો મેમ અને હેલ્થની ક્રાઇટેરિયામાં જશે અને ધીમે ધીમે સેમ બાળકોને મુક્ત કરવાનું જે અભિયાન છે ગુજરાત સરકારનું એ આગળ વધશે અને અને બાળકો સ્વસ્થ થતા રહેશે. એ બદલ અહીંયા જે આંગણવાડી બહેનો છે, સીડીપીઓ મેડમ છે, પત્રકાર સાહેબ છે અને મામલતદાર કચેરીમાં સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.